ગુજરાતમાં ઠંડીની મોડી શરૂઆત થવાથી શિયાળુ પાકના વાવેતર પર અસર જોવા મળી છે. ગાંધીનગર જિલ્લામાં શિયાળુ પાકનું વાવેતર સાત હજાર સાતસો ચોત્રીસ હેક્ટરે પહોંચ્યું છે. ભરૂચ પાસે સોમવારે મોડી સાંજે એક ભયાનક અકસ્માત થયો હતો. ઇકો કાર અને ટ્રક વચ્ચેની ટક્કરમાં બે બાળકો સહિત છ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ લોકોની હત્યા થયાની ઘટના બની છે, જેમાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાણે કે કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. કચ્છમાં ગઈકાલે મોડી સાંજે ધરતીકંપનો આંચકો આવ્યો છે. સાંજે સવા આઠ કલાકે ચાર પોઈન્ટ જીરોની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. અબજોપતિ elonmusk ની કંપની સ્પેસએક્સની મદદથી ભારતની સેટેલાઇટ જીએસએટી વીસને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવી છે. દરિયા કિનારે બેસીને મા દીકરી આનંદ માણતા હતા, તે દરમિયાન આવેલા મોજામાં બંને તણાઈ ગયા હતા. નેવું સેકન્ડ સુધી મા દીકરીને સાક્ષાત મોતનો અનુભવ થયો હતો. કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાએ સોમવારે સોશિયલ મીડિયા કંપની મેટાને બસો તેર પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આંધ્રપ્રદેશમાં સ્થિત તિરુપતિ બાલાજી મંદિર સાથે જોડાયેલા મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં નવા બનેલા તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ એ મંદિરમાં કામ કરતા બિન હિન્દુ કર્મચારીઓ માટે એક ઠરાવ પસાર કર્યો છે. ભારતીય વિદ્યાર્થીઓમાં વિદેશ અભ્યાસ કરવા જવાનો ક્રેઝ છે. કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડે નિયમો કડક બનાવતા ફરી એક વખત ભારતીય વિદ્યાર્થીઓ અમેરિકામાં મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. અમેરિકામાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓની સૌથી વધુ સંખ્યા ભારતમાં છે. આયુષ્માન ખુરાના સ્ટેજ પર તેનું સુપરહિટ ગીત ગાઈ રહ્યો હતો, તે દરમિયાન ઓડિયન્સમાં બેઠેલા કોઈએ તેમની પર પૈસાની વરસાદ શરૂ કરી હતી. તે દરમિયાન આયુષ્માન ખુરાનાએ કહ્યું કે આમ બિલકુલ ન કરો, તમે તેને ચેરિટીમાં દાન કરી શકો છો.